આ મારું 500 Patan, હા.
વાહ, લેબુન તો 16 તારીખ આવી. મારા ઓડશે સ્ટેટસ હોય મુકાન ચાલુ થઈ ગયા. આવા સ્ટેટસ મારા ચાણ મુકાહી. કોનું સ્ટેટસ જોવું નહીં, ખોટું હો ગરમ લોહી બળી જા. લાય આગળ જોવા દેજે. આ બાના આઢું જાણ જુઓ તાણ બાનું સ્ટેટસ મૂકતા હોય. હવે ઈવન ગોમના ફૂમતાઈને બા વાતો કરી, એમાં વિડીયો ઉતારીને મેલ દીધો. લ્યો, આવું સ્ટેટસ વાતું હશે તોય હું વાતો કરી?
ખબર જ નહીં ના ભાઈ. અલ્યા, પેલા મફુજી આવીને તો કઈ ગયા.
લાય આગળ જોવા દે. અલ્યા તારી, હું જોઈ રહ્યો હું. ખરેખર મને તો વિશ્વાસ આતો નહીં. બાના લગ્નની તારીખ 10/2/2025. ખરેખર કેવું પડે, ભગવાન અમાર હોમું તો જોતા જ નહીં. આ બાની ઉંમર 50 ઉપર નીકળી જી તો આ ફેર પૈણવા જઈ રહ્યા હી. શી ખબર ચાણ લગ્નની તારીખ ઘટાઈને ચાણ હગું ફિક્સ કર્યું ને. અરે બીજી વખત પૈણી તોય મુહૂર્ત ઘટાઈ નાખ્યું, અને ઓય એક વખત પૈણવું છે તોય ફોફા પડી હી. ખરેખર નસીબ હોય ને તો બા જેવા આ બીજી વખતે પૈણી જાય, કશો વાંધો નહીં. લેટ જમણવારમાં જવા થા. હા, પણ નસીબ તો વાન જેવો. હા હા, ગંડાર, આ બાજુ, આ બાજુ. તમે ક્યાં તડકાના બહાર નીકળ્યા? ઘેર ને ઘેર રહેતા હોય તો.
અલ્યા તારી, આ લપડો મને તો ભાળી ગયો. જો એની વાતનો જવાબ હું આલે ને તો 2-3 કલાક સુધી લપ કરશે, મારો ટાઈમ બગાડશે. એના કરતા કોઈ જવાબ આલવો જ નહીં. હું હમે બોલ્યો જ નહીં એટલે હીરો બંધ થઈ જા. હા.
હે ગંડાર, ચમ બહાર નીકળ્યા? ઓહો, ચેવા મારા હોમું જોઈ રહ્યા, જોણે વાઘ જોઈ રહ્યો હોય. અને ઈવન આઢું કેવું ગીત લગાવ્યું હોય, બકરી ડબમ પૂરા. કંટાળ, ચમ સ્ટેચ્યુ થઈ ગયા હો? બાર ચમ નીકળ્યા એમ કહું છું.
ખરેખર આ લપડો મને એમ કે છે કે ચમ બહાર નીકળ્યા? એટલે બહાર નીકળવાનું જ હોય કે હું ત્યાં ઘરમાં બેસી રહેવાનું હોય? વાત કરી રહી. આ લપડા માથાકૂટ કરવી નહીં, મને જતો રહેવા દે ઘેર.
અલ્યા તારી, આ તો જતા રહ્યા. ખરેખર વાવને કોઈ ભાર ચડ્યો છે? વરરાજા બનવા જઈ રહ્યા હી અને જોણે આખા ગામના રાજા ના હોય એટલો તો ભાવ ખાઈશી. બોલાયા જ બોલ્યા નહીં, કશો વાંધો નહીં. એક દનનું મારું મુહૂર્ત નીકળવા દ્યો. બોલવાની વાત તો સાઈડમાં રહી, કંકુતરી આલો ને તોય મને કહેજો. મને લાચાર કર્યો. કશો વાંધો નહીં, હું એ જોઉં છું. અમાર તો કંકુતરી આવે કે નહીં, ના આવે ને તો મારા હોમાં કંકુતરીનો વ્યવહાર મારા કાકા જોડે કઢાઈ દેવો છે. આ વાવનને શીખબર બીજી વખત ડોશી આલવા કોણ તૈયાર થઈ ગયું?
આ સનોજી કહેતા હતા કે તમારા હિસાબનો ફોટો પાડી અને વોટ્સઅપ કરું. લા ચેક કરી લો, આ સનાજી વોટ્સઅપ કર્યું કે નહીં? અલ્યા તારી બાના આઢુનો મેસેજ, લા ચેક કરું હું મેલ્યું. હો આ ખરેખર આ મારા શું કરવાનું કહેડા ને, આ લાડવા ખવડાવવાની જગ્યાએ મારા ઓરસો મોહનથાળ ખવડાવો. હા, અને તારીખે માર દીધી હે બીજા મહિનાની 10 તારીખ ને 2025. આ ગયડો ગોમની આબરૂ કાઢવા બેઠો છે. આ ગયડાને મારા એના ઘેર જઈ અને ઠપકો આલવો પડશે કે આ બધું તારા ચો કરવાના આવે? અત્યારે તારા મોહણે જવાની ઉંમર થી છે અને આ પૈણવાની વાતો કરી રહ્યો. હ, સ્ટેટસે ચડાવી દીધું. હ, ગયડાને મારા ઘેર જઈને ઠપકો આલવો પડશે. મને ગયડાના ઘેર જવા દે.
અલ્યા તારી મને ફોટા જેમ હજુ મોકલ્યા નહીં એક તો. લાજે ફોન કરવા દેજી. હલો, અલ્યા કપડાના ફોટા મોકલ કઈ યાર, કેટલી વાર મોકલ્યા? ઈ હાલત મોકલે, ઉભો જોયેલું હેડ. આ રેડ આ વળી એક તો હચ્યા નંબર પર ફોટા મોકલ્યા વને વળી. અલ્યા તારી આ કળવાઈ છે કે ટેટર ચમ આવું મૂચ્યું? હા, બાના લગન હવે આ ગયડો મરવાની ઉંમર એવા લગન કરે? હા, કોઈ ખબર પડતી નહીં. હા, હવે ફોટા આયા પેલા ના હવે. લે મને તો ઘેર જવા દેજી. કોઈ હારા કપડા નહીં. હો ગંઢાળ,
હા વિજયા
ચમ છે?
ભાઈ, સારું છે.
હારું છે ને?
હોવા.
બકરી ડબ્બામાં પૂરાઈ ગઈ એમ?
હાની વાત કરી લ્યા?
તમારી યાર. તમ જો બા, એક વાત કહું તમને, ગમે તે થાય તમારા લગ્નમાં નાગીન મારે લેવાની. શું કીધું?
અલ્યા તારી વાનો મગજ સટકી ગયું ખુ. અત્યારે મારા લગ્નની વાત કરે છે. અર્યો ખરેખર મને લાગે વાનો હે ને મગજ ભણ્યામાં જ ફેલ થઈ ગયું લાગે. હા.
બકરી ડબ્બામાં પુરાઈ જી, શીલે બંધાઈ દી. બકરી ડબ્બામાં પુરાઈ જી, શીલે બંધાઈ જી. જો આ ગીતે આપણે ગાશો હો બા, તો કહી દઉં.
એટલે તારે જે ગાવું એ ગાજે, અત્યારે ઘેર જવાનું કર છો ને મનો.
અગિયાર જ જાઉં છું, પણ આ તો કીધું તમને બકરી ડબ્બામાં પુરાઈ જી નહીં.
ખરેખર આ ભરતનો છોકરો ખરેખર ગોડો થઈ ગયો હો મને માતાના. એટલે ઓના મગજની દવા કરાય ને અરે ફેલ થઈ જા. હા, નીકળવાથી.
હા, બકરી ડબ્બામાં પુરાઈ જી હો. આ બધી માટી હવે પૂરણ કરી દેવાનું હો. આ પેલી માટી પછી ચડાવવાનું હોય છે, ચડાવી દેજો પા. શું કીધું?
ચંપુલાલ,
હા ગોવિંદજી, આવો આવો.
શું કરો હો?
કોઈ નહીં ભાઈ, આ પૂરણ કરાઈએ માટીનું.
પૂરણ કરાવો એમ?
ઓવા.
કોઈ નવા સમાચાર હોભળે જ નહીં?
કેમ નવા સમાચાર યાર?
તમને ખબર જ નહીં કોઈ નવા સમાચાર?
ના યાર ગોવિંદજી, નવા સમાચાર હોભળીએ, આ કોમ જ ઊંચા આવતા નહીં.
કોમન કોમમાં તમે ફોન ફેદો જ નહીં એમ ને? પેલા ફોન ફેદો અને કડવાજીનું ટેટસ જુઓ.
કડવાજીનું ટેટર આવે તો પછી જોઈ લેવડો, હાલ પેલા કોમ કરવા દો યાર.
ઓહો, પછી નહીં, અત્યારે હાલ જુઓ તો તમને ખબર પડે કે એમને એમ ખબર નહીં પડે કોઈ.
અલ્યા નવરા નહીં યાર, ચો ટેટર ને બેટર જોવાના હોય તારે.
હવે ઉભા ઉભા જોઈ લે, પટી જાય. એમાં તો બેહીને જોવાનું આવે.
આ વળી જપ ખાસીને એક તો આયા છીએ તારે કોમના ટાઈમે મોડા આવવાનું યાર, તારે કોમ કરવા દે કોક ને યાર.
અત્યારે હાલ કોમ છે, જુઓ.
કડવાજી મહેમાનનું ટેટર?
જોયું જોયું તમે? અને તારીખે મારેલી હે 10 તારીખ બીજો મહિનો અને 2025 ને નેચે લસ્યું ફૂલ મોજ.
અલ્યા તારી આ ગયડાને તો મરવાનું ટેટર હોવું જોવા, એ પરણે વાનું તો પૈણવાનું ટેટર જ મૂચું લેવાને તો.
ચંપુલાલ, મેં ટેટા જ જોયું ને એટલે હું ઘેરા ધમકાવા જતો, મેં ઘેર જઈને ધમકી આલું, પણ મેં શું વિચાર્યું ખબર હે? પેલા ચંપુલાલના ઘેર જાઉં અને ચંપુલાલના પૂછું, ચંપુલાલને ખબર છે કે નહીં? ના ખબર હોય ચંપુલાલને બે જણા જે બાના ઘેર ને બાના ધમકી આલી લે કે તારા આટલી ઉંમરે ચોલે આવા ટેટસ મેળવાના આવી હે.
સાચી વાત છે યાર, ધમકી તો એને આલવી જ પડશે યાર હો.
અને તારીખે કઢાઈ નાખી હે એકલા એકલા, આપણે કોઈ જોણે કરી નહીં હોને તો.
લ્યોડીને ઘેર જી હટજો.
હાલ લો હેડો,
લ્યો આ બધું કરી દેજો કોમ તમે હો.
એ તો કોમ કરશી. હાલ હેડો, પેલો કહેડો પડી જાહે.
કેવું પડે યાર કોમ તો યાર.
ઓ તારી, અરે કેવા ઊંઝાઈ લગી રે, ઓને શરમ છે, આબરૂ જેવું છે. એ ગયડા ગયડા,
એ આવો ગોવિંદજી, ચંપુલાલ, આવો આવો ભાઈ.
હું દેખાડા આવા આ એવું તે કોઈ રાશી નહીં લ્યા.
ચમ લ્યા ભાઈ, યાર મેં શું કર્યું યાર?
એટલે તમને લગી રે શરમ આવક નહીં આવતી?
એટલે ભાઈ એવું મેં શું કર્યું લે યાર તે મને શરમ આવે યાર?
આ તમે તો ગોમવાળાની આબરૂ કાઢી આબરૂ.
હવે મારી વાત સાંભળો, કરો જે વગર બેહો અને હું વાત છે મને કરજો એટલજો, પેલા બીજી વાત જવા દેવાનો.
અમાર તો કશું કોઈ બેહું નહીં, બેહેવું રાખ્યું જ નહીં, એટલે તમારું નાક વટાયું.
એની તો
એટલે આ ભલા માણસ ગોવિંદજી, આટલું બધું ચમ યાર તાળું કહો તમે યાર?
આ તાળકું જ પડે ને, તું એવું કર્યું પછી ના તાળકું લે.
એટલે પણ ગોવિંદજી મેં કોઈ કર્યું નહીં લે ભાઈ, શું કર્યું?
અલ્યા તું એ હું નહીં કર્યું, આ મારા હાથ ઉપડી જાય. તું મારથી મોટો હોય એટલે હું તમને કશું બોલતો નહીં. તો મારથી થોડો શેઠ નાનો હોય ને ઉંમરમાં તો એકી થાપે દોત તો બધા પડતા કરું.
એટલે આ ભલા માણસ ગોવિંદજી, મેં તમારે શું બગાડ્યું તે તમે મારા પર કયા છો તો લે?
તમે તો મારે એકલાનું નહીં બગાડ્યું, આખા ગોમ વાળાનું બગાડ્યું છે, હગા વાળાનું બગાડીને બેઠા છો. તમારા લગીને બુદ્ધિ જેવું નહીં.
ગોવિંદજી તમે કોઈની શોગન, મારી માની શોગન, આજના દાડામાં મેં મારા હગા વાલે ફોન કર્યો નહીં કે ગોમવાળા ઝઘડો કર્યો નહીં ભાઈ.
બસ તમે આટલું બધું જુઠ્ઠું ના બોલો, સવકાર ના બનો. આ તમે તમારો ફોન કાઢી અને તમારા હાડુનું ટેટસ જુઓ એકદમનું, પછી તમને ખબર પડશે, પછી ઓછું ઉઘડશે તમારી.
મારા આઠું સ્ટેટસ એ કાલ મુઢાએ હું સ્ટેટસ ચડાવ્યું છે મને કહેજો ખાલી.
ઓહો, પેલા તમે જુઓ ને પછી અમને કહો.
અને મારા ઓળખ્યા કોઈ નોતાનું ના ચડાયું હોય.
આ બધા ઓક તમારા હે, ખોટું તમારા હાડું નામ લો હો તમે.
ખરેખર ગોમ વાળાનું કોક સ્ટેટસ ચડાવ્યું છે એટલે આ ગોવિંદજી મારા જોડે ઠપ્પો લઈને આયા હી. ઉભા રહો, હું હાલ જ જોઈ લઉં, હાલ જ જોઈ લઉં.
કે હા જોઈ લો, જોઈ લો, તારીખ જુઓ, તારીખ.
આ ઉંમરે તો મોહણીયમ જવાનું હોય, મોહણીયમમાં.
અલ્યા તારી, આ મારા આઢુનું ભમી ગયું ખૂબ. આ મારા ઓળખ્યા 10/2/2025. આ મને તો મારા ઓળખ્યા લગ્નની તારીખ મારી એટલે મારો ફોટો મેલ્યો, ગીત મેલ્યું મને તો.
ચાણા મુહૂર્ત ઘટાયું તમે, આ બધું શું કર્યું?
એટલે એ ગોવિંદજી ભલા તમને શરમ આપી દો યાર, આટલી ઉંમરે હું લગ્ન કરતો હશું યાર પાહા.
તો પછી એમને એમ તો કોઈ ટેટસ તો આવી રીતે મેલાય નહીં ને.
અરે યાર ખરેખર યાર મારા આજે જ લગ્ન કરવા હોત તો હું તમારા બધા ગોવાળા ભેગા ના કરું લે યાર.
આ તુએ અને તારા આઢું બે ને કોઠું કર્યું હો અને આ કાંડ કર્યો હો અને તારા આઢું બહુ ટેટસ ચડાવી દીધું, અમને જોણે કરી દીધી.
અરે આ ગોવિંદજી, આ વાત તદ્દન ખોટી છે ભાઈ, આ લગ્નની વાત જૂઠી છે યાર.
અમે તો માનતા જ નહીં, વાત હાચી હારી.
એટલે આ ગોવિંદજી વાત સાચી નહીં યાર, મારે તમને ચી રીતના સમજાવા? આ કાળ મુઢાએ મારા ઓળખ્યાએ આ આવું હું લેવા કર્યું છે, મને હલવાયો ને.
આ કોક 32 33 તારીખ માં તો ખોટી હોય, આ તો બીજો મહિનો અને 10 તારીખ ને 2025, હવે 10 દાડા બાકી રહ્યા.
એટલે યાર ગોવિંદજી, 10 દાડા બાકી રહ્યો તો મારા ઘેર તો કોઈક તૈયારીઓ તો ચાલતી હોય કે યાર? હે, આ તમે જોવો તો ખરી ચેવું હવાવાર પડ્યું હોય યાર.
આ તું એ બધું બારોબાર હાલ લીધું હોય એટલે ડાયરેક્ટ ઉધડું.
એટલે યાર ઉધળું કના હાલું યાર? હે.
મંડપ વાળા ના લીધું હોય, રહોડાવાળા ડીશ ઉપર આ લીધું હોય તો હું ખબર પડે? તાર તો તારા આઢો ઘેરથી બારોબાર જોન જોડવાની હોય તો.
અરે ના ના ગોવિંદજી, ભલા મોણા યાર, આવું નહીં યાર. ખરેખર અને મારા ઓળશાએ હલવાયો. હવે આ ટેટસ કેટલા જણને જોયું છે યાર?
સ્ટેટસ તો બધાને જોઈ જ નાખી હ. માર ઉપર બે ત્રણ જણા હગાવાલાના ફોન આયા, મને કે ગોવિંદજી બધું હું છે? હું કહું હું ઠપકો આલવા જ જાઉં, તારે ઠપકો આલવા આવ્યો તમને.
એટલે આ ગોવિંદજી સાચું ભાઈ, તમે કોઈ નહીં શોગન. આ લગનની વાત છે ને એ હાવખે ખોટી હે ભાઈ.
તો પછી જે હોય નક્કી કરો, તો હગાવાળા 9 તારીખે તો આવી જાય હોય કે પછી કહેતા નહીં.
ખરેખર આ મારા આઢુએ મારા ઓળશાએ ચમ આવું કર્યું મારા અંગાત? આ હાનું વેર વાળી રહ્યો છે. ગોવિંદજી એક કામ કરજો.
હા,
ચંપુલાલ, તમે હેડો મારા અંગાત તો તમે હેડો મારા અંગાત. ઈના ઘેર જઈ અને ચોખવટ કરવી છે. તું લે આ વગર મુહૂર્તે આ ટેટસ ચડાવી ચમ?
અરે મુહૂર્ત તમે નહીં ઘટાડ્યું આર્યું
એટલે આટલી ઉંમરે કોઈ ના પણ ભલામણ શરમ આપી જો હોય યાર, વાત કરી રહ્યા હતી.
તો લો હવે તમારા આઢુના ઘેર જાય ને તમારા આઢુને ઠપકો આલવો પડશે તમારે.
લે હેડજો. મારા ઓળખાય આવું કેમ કર્યું મારા અંગાત લે? હે
અમારા મનમાં જેવું હોય છે કે બહાર લગ્નની હોય આઢું ઘેર બારે બાર રાખ્યું ચોક ડોશી ગોતી હોય બોખી.
ના ના યાર, એવું નહીં યાર. હું યાર તે બોખીન બોખીની વાત કરો યાર. તમે હજી સોના મારા બાઈક ઉપર બેસી જાઓ, મારા આઢુના ઘેર લઈ જાઓ અને મારા આઢુના મોઢે જ ઉકળાવું. આરે બધું ચમ કર્યું તી?
હાલો હાડો
લે ધોકો પકડજો. મારો ઓળશો મને બદનામી હલવરાવે છે.
બેજો ચંપુલાલ બેજો.
તો કે આવા ટેટા મેલાતા છે લે, આબરૂ નું હું લે મારે? હે
વાત સાચી હે, આબરૂની બે વાની થઈ રહી તો મોઢું કાઢેવાય ના રો.
તારા પછી
તમે પણ ગોમ વાળા ના કાઢીને મોઢું બાપડા.
બેસી જાઓ તા. તમે કોઈ બોલતા નહીં હો.
એ હારું
એ તો બધી વાત હું કરું,
પા ખખડાવજો પાછા, જો બોલો હો કેવું ના પડે.
બધે બધું પૂછવું છે. આર્યું ટેટસ હું લેવા લગાવી તમે યાર?
બરોબર,
બરાબર.
લે હાલો તાણા.
પૂછવું તો પડે ને યાર.
આઢુડા, એ આઢુડા, કાળ મોઢા બાંધ્યા કાય
યાર નહીં લાગતા.
તો જો લે.
અલ્યા તારી આઢું, ઓહો, આવો આવો, આ સવારે જ તમને યાદ કર્યા હતા. આવો મહેમાન, આવો ગોવિંદજી, મજામાં ને?
હા, મજામાં હો.
આવો આઢું.
એટલે હું ધૂળ આવે કાળ મોઢા તેમાં તારા જેવું કરી મેલ્યું તીએ.
આઢું ઝાડ જુઓ તાર નીચે બળેલા નીચે બળેલા કન્ના કંટાળેલા ફરો આખું. ભલા મોણા મારા ઘેર મહેમાન થઈને આયા હોય તો કોક આવકારો આલે થમું બોલો યાર.
એટલે આ તારા કોમ એવા એટલે પછી મારા રીત ચલાવવી પડે તારા ઉપર. કાળ મોઢા તેમાં લે,
કાળ મુઠા કાળ મુઠા ના કર, તાર કરથી તો ધોળો હું. તું કાળા ડોમર જેવો હોય ને પાવ મને કાળ મુઠો કાળ મુઠો કરે. હા,
એક થાપ મારે ને તો મોઢા બધા દોત પડી જાય, બોખો થઈ ગયો રાખજે પાછો.
મેલજે મેલજે, પણ થોડી હમી મેલજે. અમે બે દાઢો હલી ઉપલી.
પેલું
ઉવા
લે લે, હવે
અલ ઉવાને થાચુકલી મેલી.
મારું જ કે તારા લે. હે,
ઓ બાપા રે,
આવું બધું તારે ચો કરવાનું તું લે. હે, એમ કેજે પેલા મને નકો હરગ્યો જોનથી પટાઈ ગયો.
એ બા,
આટલી ઘડી બોલતો ને એટલી ઘડી તને.
એ બા,
આલુ ભાત આ તો અમારા અંદર અંદર આવું થતું જ રહે.
શાંતિ રાખો તમે, શાંતિ રાખો, તમારે બોલવાનું વચ્ચે નહીં, એ તો હું પૂરું કરી દઉં, ચિંતા ના કરો.
મારી વાત સાંભળો, તમે શાંતિ રાખો, આ તો અમારા રોજનું. આટલું આ બાજુ આવો.
રોજનું નહીં, આજ તો તને નહીં છોડું પાછો.
મારી વાત સાંભળો, મસ્કરીની પછી યાદ હોય બધા વચ્ચે વળગાડ વળગાડ ના કરો ને. આમાં મૂસ વાળી દે ને તો તમારું શું મન રહે?
ઓહ તારી મોટી માં, તું એ મશ્કરી કરી એ કોઈ નહીં, અને હવે હું થાપા ચાડું એટલે તને પેલી એ લાગે છે લે મશ્કરી. હે,
મેં તારે હું મસ્કરી કરી છે તેમાં?
ઓહ, ચમ તને ખબર નહીં? હે, તને ખબર નહીં કે તને ખબર નહીં એમ કેજે પેલા.
પેલા તો કોલર થી આટું બહુ બહુ થઈ ગયું, હવે બહુ થઈ ગયું. તારા જીભ કરથી તારા હાથ વધારે હેડી કોમાં મને દેતા આવડે. મોટો હોય ને તો તારા ઘરનો. મારી વાત સાંભળ, હાથ ના ઉપર હું હોય એ પેલા ડાયરેક્ટ વાત કર.
અને હાથ ઉપર શું કરી એમ કેજે પેલા. હે, હું ભડાકા કરી લે તું એ
અરે હમણાં હોય રેત ખાતો પડ્યો છે.
રેત ખાતો તું પડ્યો છે, સમજ્યો?
લે તાણ મને દેતા આવડા, મને દેતા આવડા તાણી.
આખારો આખારો, હવે કોઈ વચ્ચે ના આવતો.
ઓ બાપા રે,
પેલા તારા મનમાં સમજ્યું તું. ઓમાય ઓમાય,
મારી વાત સાંભળ, તું મારા ઘેર આવી અને મને મારી જઈ એમ તો તું કેટલો મોટો બાઉસ થઈ ગયો એટલે કાળ મુઢા. હા
તારા ઉપર બરોબરની રીત ચડી મને માતાને.
અલે એ
એ બા, આમાં ઝઘડો કરવાની નહીં, જે કહેવાનો ચોખે શું કરે, વાત પતી જાય.
ના, હવે મારા આઠું ને હું મારી નાખું એટલે મારે આઠું જોતો જ નહીં. આઈ જા, આઈ જા, એકી માટલે તારું માથું ફોડી નાખું કે નહીં? હોય
ઉભો રે, ઉભો રે તું.
ત્યાં પકડી લાવો, પકડી લાવો, પકડી લાવો. હોય
હું સલે તારે આઈ જા.
એ મોહનથાળનું પતરાણું લઈને આયા હે.
લે, આઈ જા.
અલે એ જપને વાત કરો તમે યાર, હવે લડવા વાળી કરો.
ઓય
મૂકી લે સાઈડમાં.
અલા યાર, તમે તાર ન્યાયમાં બોલતા નહીં, ન્યાય કોને કરી એ તો જુઓ.
એ પેલ બરાબર
ઓય તમાર
અલે હાથ ઉપાડ્યો એને
કરી આવો ને.
અલ્યા હવે તમે વાત કરો જ્યાં કરો કે યાર વાત હવે.
મારા ઉપર.
શાંતિ રાખો. આ
આટલું ધક્કા ના માર, ધક્કા ના માર.
ઓ ના કહું કરે રે, શું કરે?
હું કરે એટલે તું માર ઘેર ઉભો એ ના ભૂલી જા.
એટલે તારા ઘેર ઉભો હોય ને તોય મને બીક નહીં લાગતી. તું એવું કામ કરીશ હોય એટલે હું તને મારું છું, સમજ્યો?
અલે તને હું ટસકા મેલ્યા છે તે હું આમ કહી રહ્યો હી તું.
ઓ એટલે તને ખબર જ નહીં એમ ને? અજણો બને ને, અજણો બને ને સ્ટેટસ મેલ્યું છે યા ભૂલી ગયો?
સ્ટેટસ
હા, ઉભો રે, બતાવો હાલત તને.
આડું સ્ટેટસ સ્ટેટસ તો હો હો મેલી સર, મેલી સર
ઓ ઓ સ્ટેટસ. હા, આમ આવું કર્યું હે?
સ્ટેટસ મેલી તમારું.
તું મારા મરવાઈ હે?
ના ના, જો હું જો મર
આપણે ચાણા હગું જોવા જતા હે?
અત્યારે આટલી ઉંમરે કોણ ભા તમને હગું જોવા કોઈ લઈ જાય? મોરવાઈ તૈયાર થાય? ઓહો બાપા રે.
તો 10 તારીખ મારી આ સ્ટેટસ શું લે મેલું પડે હે?
આડું આ સ્ટેટસ છે મેલ્યું ખબર હે? મારી વાત હોભળો, કાયા ના થતા.
ના, આજ ગોમ વાળા મારા ઘેર ઠપકો લઈને આયા, મને ના બોલવાનું બોલી ગયા એટલે મને રી ચડી, એટલે હું તારા ઘેર આવ્યો ડાયરેક્ટ.
મારી વાત હોભળો, આડું કાયા,
આ સ્ટેટસ થી એ ચમ મેલી એમ કે.
હા કઉ કઉ કાયા ના થતા. આ સવારે હું નવરો બેઠો ફોન ફેંકતો હતો ને.
આ શીખબર લગભગ છઠ્ઠું સાતમું સ્ટેટસ. આજ તો શીખબર મુહૂર્ત કેટલા નેહરે હી, બધાના લગ્નના સ્ટેટસ હી. ખરેખર આ અમારા જ્ઞાન કોઈ મીઠું નાખે એમ નતું તો એને લગ્ન નક્કી થઈ ગયા. લાવજી આગળ જોવા દેજી. અલે આ તારી
જેઠિયો.
ખરેખર ઓને પથ્થર એટલા દેવ કર્યા, બહુ માનતાઓ રાશિ બાપડાએ. તાર લગભગ આર્યો 65 વર્ષે ગોળી ચડશે. કશો વાંધો નહીં, 20 તારીખ હન હેડો લગનમાં જવા થા. લાવજી આગળ જોવા દેજે. ઓહો લાલાજી, વાવન વળી 16 તારીખ આવી. હવે આ વળી કઠેણું કરવા બેઠા છી અને આવા બધા સ્ટેટસ ચો મૂકવાના આવી છે. ખરેખર આ તો નવરા લગન ના સ્ટેટસ હી. ઈમત પાહા બે ડોહા છી. ડોહાથી યાદ આવ્યું, આમ તો જોવા જઈએ તોય મારા આઢુય કુંવારો છે. ભલે અમાર હાળી મરી ગયા પણ કુંવારા જ છે ને. લઈ ના હોય તો ઈવાનું લગન નું સ્ટેટસ બનાવી અને મુએ મૂકી દઉં. બધા મૂકી છે તો હું કા ના મૂકું? લાવજી ઈવાનું સ્ટેટસ બનાવવા દે અને પછી સ્ટેટસમાં મૂકી દઉં.
બધા મૂકતા હતા તે મેં તમારું મૂકી દીધું.
હા, તારું ભલું થાય તારું. અલે આ લગનની સીઝન ચાલુ છે એટલે દરેકને મુહૂર્ત નીકળે એટલે બધા ટેટસ ચડાવી, પણ મારું તો ચો હગું થયું છે, ચો મુહૂર્ત કઢાયું છે ને ડાયરેક્ટ ટેટસ મેળ દીધું લે. હે
આડું સ્ટેટસ મૂક્યું, કોઈ ગુનો નહીં કર્યો. તમે આટલા બધા ગરમ થઈને ઠેડવા આયા.
અલ્યા મૂકવું તો કોક છોકરાનું મૂકવું તો આ વાની ઉંમર તો જોવી હતી પણ.
ભલા મોણા ઉંમર જોવા કે ડાયરેક્ટ તમે મેલ દીધું યાર. હે
અલ્યા મને એવું હતું 24 કલાક થાય એટલે આપોઆપ ઉતરી જા. મને હું ખબર કે તમે સ્ટેટસ જોઈને ભડકશો ને રીહના ભરેલા ઠેડ હોય આવીને મને મારશો.
કળવાજી, ઉંમર પ્રમાણે હોમ શાંતિ વાળો મેલ્યું ને તો વાંધો ના હોત, એ પોહોત તમને.
એ ગોવિંદજી, માપમાં હો, પછી માપમાં હોવા રાખજો, શાંતિ રાખો.
એ ટેટસ ડિલીટ મરાવડાવો.
તારે તમારા ટેટસ મેલવું હતું તો ખાલી ગીત ચડાવતું, બરોબર છે? લગનની તારીખ નથી મારવાની યાર, એ ચો વધારાનું જોડવાનું આવતું હતું યાર.
બધાએ લગનનું જ મેં લીધું એટલે મારા કોઈ સ્ટેટસ મૂકવાના તો મેં મૂકી દીધું.
ખરેખર શું કરવાનું લે? અમારા ગામમાં બધા તમારો નંબર છે તો બધા ટેટસ જોવી છે યાર. આ ટેટસ જોઈને તો મારા ઘેર બોલવા આયેલા, ના બોલવાનું બોલી ગયા. હવે વિશ્વાસ થઈ ગયો.
ઓ વિશ્વાસ થઈ પણ ડિલીટ મરાવડાવો. હગાવાળા મારા પર ફોન આવે, ગોવિંદજી બધું શું છે આટલી ઉંમરે?
ડિલેટ મારજો.
હે
આટલું આવી મશ્કરી નહીં કરો, મને માતાના આપણે તો ખાઈ જાય છે પછી.
હાલ ઉભા રહો. આ ડિલેટ માર દઉં, ડિલેટ માર દઉં. આ રહ્યું જુઓ તમારું, આ બકરી વાળું રહ્યું જુઓ.
મારો સાહેબ
આ જો ડિલેટ મારું, ડિલેટ મારું, કાયા ના થાઓ, ડિલેટ વાજી ગયું બસ.
ગીતે જોણી જોઈને જેવું લીધું છે પાછું.
આવી મારી વાત સાંભળો. આઢું પાજ્યું તૂટું ગાડલે તમે બેહો, બેહો, તમે
ના, હવે નહીં બેહું
બેહો, તમે ચા પાણી કરો, ભલા મને ઠંડા પડો યાર, પાણી પીવો, પાણી પીવો.
પણ એમ કહી દો, હવે આવી મશ્કરી નહીં કરું એમ કયો.
વા તારી આજે આ કુરે કોરા નીકળી જોણે કોઈ દાડ મસ્કરી જ ના કરતા હોય. હવે જૂના ચોપડા ઉઘડાવશો ને તમે ઘણી મસ્કરી કરી અમારી.
પછી હું તમારો ફોટો મેલીને ઓમ શાંતિ લઈશો તો ચાલશે?
બનાવેલું જ પડ્યું, મૂકી દઉં બોલો. આવવાનું તો હું બનાવેલું જ રાખું, ચિયા ટાઈમે ટપચી જાય હું નક્કી મેલી દે.
તારી વાત કરું, તારી વાત કરું હે, ચાલશે એમ કહીએ.
તમે મૂકતા મૂકશો, હું મૂકી દે જુઓ.
એ હગા,
તારા પછી આવી ગઈ, આવી મશ્કરી નહીં કરવાની.
એ હગા,
હા, આપણે બે જણા બોલીએ ચાલીએ બે નંબરની વાત છે, પણ આ આવી મશ્કરી નહીં કરવાની.
હારું ભાઈ નહીં મૂકું યાર.
હાલ કોઈ ટેટસ મેળવું નહીં. થોડા એરિયા ડીમ પડે ને મોદા પડે ને એ દાડો સડાઈ દેજો, વાંધો નહીં. એ દાડો છેલ્લો દાડો હશે ઈવોનો.
અલ્યા તમે તો હારું બોલો કોક યાર.
અલ્યા આ તો ડબલ ઢોલકી છે, બે બાજુ વાગે છે આર્યો.
આવી મારી વાત સાંભળો, ભલા મોણા ગરમ થાઓ નહીં આડું તમે યાર, વાતે વાતે ગરમ થઈ ગયો. બેહો બેહો કે બેહો, બેહો કે આમ બેહો યાર, હું ઊભા ને ઊભા આયા તારના.
અલ્યા તારું ભલું
લે પાણી પીઓ, પાણી પીઓ.
ખરેખર પેલા રીત ચલાવરાવે છે અને પછી ઢાઢા પાડે છે.
અલે આડું, પણ મને એવું નતું કે આવું બધું વધારાનું થઈ જાય, ને હું મૂકો જ નહીં. મેં ખાલી મોજ મસ્તી મૂક્યું તું.
પણ યાર પછી મને મજા નહીં આવતી યાર, ઘેરથી કાર ચલાવીને નીકળું હોય કણાય તમે મને ઢાઢો પાડો, મજા નહીં આવતી યાર.
પાણી પીજો તમે, પાણી પીઓ.
પાણી થોડા બહુ પટી ગયો, ડિલેટ તો મારું સ્ટેટસ યુવાને.
હા યાર, ઠપકો આલ્યો અને ઉપર તમે તો હાથે ઉપાડ્યો યાર.
હા,
હા એ તો પછી યાર ઉપાડો તો પડે જ યાર.
હાથ ચાલાકી ના હોય, કેવું હોય તો પ્રેમથી કહેવાય યાર.
અમે પણ મહેમાન તમારો વાંક હતો ને એટલે એને હાથ ઉપાડે, તો ના ઉપાડો.
તારે
અમે ઉપાડી જ છીએ યાર.
હા એ તો પણ બીજી વાત હો તો ઉપાડું, આ તો યાર તમે કેવી વાત કરી યાર હે?
આ તો હો મામલો મેદાને સડી ગયો.
હવે મારી વાત સાંભળો, હવે એ બધું મેલજો, હું ચા મેલ દઉં હારી
તારે પછી યાર ના ના ઓય આવજો, આજુ ઓય આવો,
ના ના, ચા નહીં મેલો.
અલ્યા ચા નું કીધું એમાં કેમ ભડકો છો?
ભડકતા નહીં. હવે મારી વાત સાંભળો, રી હતી એટલી ઘડી હતી, હવે રી ઓલવાઈ ગઈ છે.
હા
અને મારી વાત સાંભળો, કોઈ દાડો આવી ભૂલ કરતા નહીં.
હા,
અને હંમેશા ને ટેટસ જોઈને આયા હતા ઉતાવળમાં, અને અમારા ઘેર જવાનું મોડું થાય, બરાબર છે? ઊભા પગે આયા એટલે અમે જઈએ, ચા તો પછી પીવું.
ચામાં વાર નહીં લાગે આડું.
હું એકલો હોય તો રોકાઈ જત, પણ આ બે ને કોમ છે યાર ખેતરનું, એટલે યાર
માર ઘર ઓગણે યાર મહેમાન ચા પીધા વગર જાય ને યાર, મને ન ગમે.
એ તો પછી ટાઈમ કાઢીને આવશું, હાલ નવરા નહીં યાર.
આ વાતની ચોખવટ કરવા જ આજે સ્પેશિયલી.
હારું પણ આડું હવે વાતની કોઈ બી ચુખવટ કરવા આવે ને તો શબ્દો હી બોલવાનું, હાથોય નહીં બોલવાનું.
પણ યાર ટેટસ જેવું હતું, હાથ ઉપડે એવું.
હારું હેડો, હવે નહીં મેલું બસ.
હારું હો, આવજો તાન.
એ હારું.
હા.
આવજો તમે.
હા, મારું 500 પાટણ. હા.